હેલો મિત્રો, હું છું યુએમ મેર અને the right information YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે જાતિના દાખલા વિશે. તો મિત્રો, જાતિનો દાખલો દરેક વ્યક્તિના જીવનમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. દરેકને પોતાના જીવનમાં કામ આવે છે. તો જાતિનો દાખલો એટલે શું? તો કહીશ, જાતિનો દાખલો એટલે સરકારશ્રી દ્વારા આપવામાં આવતું પ્રમાણપત્ર કે જેમાં કોઈ પણ વ્યક્તિની એ કઈ જાતિમાં આવે છે એ દર્શાવતું પ્રમાણપત્ર એટલે કે જાતિનો દાખલો. જેમ કે એસસી, એસટી, ઓબીસી, એસઈબીસી અને જનરલ. તો કોઈ પણ વ્યક્તિ કઈ કેટેગરીમાં આવે છે એ દર્શાવતું જે પ્રમાણપત્ર હોય એને જાતિનો દાખલો કહેવામાં આવે છે. મિત્રો, તો આગળ જોઈએ કે મિત્રો, એમાં કયા કયા પુરાવાની જરૂર હોય છે. તો મિત્રો, એક તો ફોર્મ કે જે સંપૂર્ણ પોતાની માહિતી ભરી અને તલાટીશ્રીના સાઇન સિક્કાવાળું હોવું જોઈએ. બીજું photo, Aadhaar card, ration card, શાળા સોડિયાનું પ્રમાણપત્ર, ભાઈ બેન અથવા માતા પિતા શાળા સોડિયાનું પ્રમાણપત્ર, પિતાનો ફોટો, પિતાનો આધાર કાર્ડ, 50નો સ્ટેમ્પ પિતાના નામનો અને 50નું ના સ્ટેમ્પ ઉપર નિયત નમૂનામાં સોગંદનામું અને મિત્રો, આવકનો દાખલો. હવે જોઈએ કે કઈ કઈ જગ્યાએ મિત્રો એ આપણને ઉપયોગી હોય છે. તો કઈ શાળા અથવા તો કોલેજની અંદર એડમિશન લેવા માટે, સરકારી યોજનાઓ માટે, સ્કોલરશીપ માટે, અનામતના લાભ લેવા માટે અને વિવિધ ક્ષેત્રે દરેક જગ્યાએ આ જાતિનો દાખલો કામ આવતો હોય છે. મિત્રો, જાતિનો દાખલો મેળવવા માટે મામલતદાર કચેરીએ જઈ અને એટીવીટી શાખામાં જઈ રૂબરૂ આ પ્રોસેસ કરી અને જાતિનો દાખલો મેળવી શકાય છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ અથવા તો ઘણા બધા આવા પોતાના ડોક્યુમેન્ટને ફોલ્ડ કરી વાળતા હોય છે, પરંતુ મિત્રો, આ તમામ પ્રમાણપત્રો ખૂબ જ ઉપયોગી હોય છે. અને જાતિનો દાખલો એટલે મિત્રો, આજીવન ચાલતું પ્રમાણપત્ર, જે એકવાર કઢાયા પછી આજીવન ચાલે છે. જાતિમાં ક્યારેય કોઈ મિત્ર ફેરફાર થઈ શકતો નથી. માટે જાતિનો દાખલો તમે એકવાર મેળવ્યા બાદ એને સંપૂર્ણ રીતે સાચવી અને યોગ્ય રીતે ફાઇલ કરીને રાખજો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય હિન્દ.